સુરતના વાલક અબ્રામા રિંગરોડ પર હિટ એન્ડ રનની ઘટના બની. એક કાર ચાલકે છ ઇસમોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં બે સગા ભાઈઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અન્ય લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. કારમાં સવાર એક ઇસમે પકડી પાડીને ધરપકડ કરવામાં આવી છે. રિપીટ. કારમાં સવાર એક ઇસમને પકડી પાડીને ધરપકડ કરવામાં આવી છે. કારમાં એક યુવતી સહિત ચાર લોકો સવાર હતા. એક આરોપી પકડાયો અને ત્રણ આરોપી ભાગી છૂટ્યા હતા. પોલીસે આરોપી વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. Story report by Satish Kumbhani સાથે કેમેરામેન ચિંતન ગજેરા, સુરત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.